રાજકોટની એ હોસ્પિટલની જે વારંવાર વિવાદોમાં આવે છે અને હવે તેનું નામ વિવાદોની હોસ્પિટલ પાડી દઈએ તો પણ નવાઈ નહીં લાગે, કારણ કે હવે તો રાજકોટની સિવિલ હોસ્પિટલ અંતર્ગત આવતી જનાના હોસ્પિટલ છે તે પણ વિવાદમાં આવી છે. પહેલા સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ હતો, હવે જનાના હોસ્પિટલમાં વંદાઓનો ત્રાસ વધ્યો છે. જનાના હોસ્પિટલમાં મહિલાઓની સારવાર થાય છે, પ્રસૂતાઓની સારવાર થાય છે, બાળકોની સારવાર થાય છે, એ વિભાગ અહીં આવેલા છે. ભલે એનું મેનેજમેન્ટ સિવિલ હોસ્પિટલ અંતર્ગત આવેલું હોય, પરંતુ કેમ્પસ અલગ છે અને જે બધા વિભાગ છે એ વિભાગ જનાના હોસ્પિટલ અંતર્ગત આવેલા છે. જો કે વંદાના આ દ્રશ્યો સામે આવતા સવાલ અનેક ઉઠી રહ્યા છે. વંદાના ત્રાસથી દર્દી અને તેના સગાઓ ભારે પરેશાન છે. દર્દીના સગાએ વિડીયો બનાવ્યો, વિડીયો વાયરલ કર્યો અને ભૂગર્ભ ગટરમાંથી આ વંદાઓ હોસ્પિટલમાં આવી રહ્યા છે. રૂપિયા 100 કરોડના ખર્ચે આ હોસ્પિટલ બનેલી છે, પરંતુ વંદાઓનું સામ્રાજ્ય, વંદાઓનો આતંક જોવા મળી રહ્યો છે. વંદાઓથી મહિલા દર્દીઓ અને બાળકોને ભારે પરેશાની પડી રહી છે. જે રૂમમાં દર્દીઓ દાખલ છે, જ્યાં સારવાર લે છે, ત્યાં ટેબલ ઉપર, જમીન ઉપર જ્યાં જુઓ બસ વંદા જ વંદા જોવા મળી રહ્યા છે. ટેબલ ઉપર ચડી જાય છે, એ જ ટેબલ ઉપર દર્દીઓની દવા છે, દર્દીઓનું ખાવાનું છે, દર્દી આરામ કરી રહ્યા છે, સારવાર ચાલી રહી છે અને ત્યાં આ વંદાઓ હરતા ફરતા ત્રાસ સમાન છે. આ વંદાઓનું સમાધાન, નિરાકરણ ક્યારે આવશે તે સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે અગાઉ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ક્યારેક ઉંદરો ફરતા હોય, ક્યારેક સિવિલ હોસ્પિટલની અંદર એક્ટિવા લઈને કોઈ પણ ગમે ત્યાં પાર્કિંગ કરી લે, ગમે તેવા દ્રશ્યો સામે આવે. શું આ હોસ્પિટલ છે કે પશુઓનું દવાખાનું છે તે સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટની જનાના હોસ્પિટલમાં વંદાનો ત્રાસ યથાવત હતો ત્યારે ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો અને અહેવાલ બાદ ઇમ્પેક્ટ પણ આવી, કારણ કે Gujarat First એટલે ઇમ્પેક્ટ. Gujarat First સવાલ ઉઠાવશે તો અધિકારીઓએ પણ જવાબ આપવો પડશે અને એટલે જ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે પણ જવાબ આપ્યો, નિવેદન આપ્યું છે કે એજન્સીને કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે, સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે આપ્યો છે. હોસ્પિટલમાં આજે સ્પ્રે પણ કરાવી દેવામાં આવ્યું છે, સ્પ્રે કરાવી દેવામાં આવ્યું, કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો, પરંતુ 100 કરોડના ખર્ચે હોસ્પિટલ બની તો શું એવી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી કે આ વંદાઓ બહાર ન આવે, લોકોને હાલાકી, લોકોને હેરાનગતિ ન પડે?
છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.
હોસ્પિટલના જે વોર્ડમાં વંદાઓ ફરે છે ત્યાં મહિલા દર્દીઓ હાજર હતા, ત્યાં બાળકો પણ ઉપસ્થિત હતા. જો તેમના આરોગ્યને કોઈ નુકસાન પહોંચશે તો જવાબદાર કોણ? આ દર્દીઓ હોસ્પિટલમાં સાજા થવા માટે આવે છે, ન કે બીમાર થવા માટે, એ વસ્તુ સમજવી જરૂરી બની રહેશે. આ ત્રણ દ્રશ્યો આપને અલગ અલગ દેખાડી રહ્યા છે, જે રાજકોટ સિવિલની દુર્દશા દેખાડી રહ્યા છે આ દ્રશ્યો. પહેલા દ્રશ્યો જે જનાના હોસ્પિટલમાં વંદાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે, એક સાથે વંદાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે જનાના હોસ્પિટલમાં અને લોકોને ભારે હાલાકી, પરેશાની વેઠવવાનો વારો આવ્યો છે વંદાઓના ત્રાસથી. બીજા દ્રશ્યો છે અગાઉ થોડા દિવસ પહેલાના, જ્યારે ઉંદરોનો ત્રાસ વધ્યો હતો, ઉંદરોનું સામ્રાજ્ય હતું હોસ્પિટલમાં. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરો હરતા ફરતા દેખાયા અને ઉંદરો અહીં મજાક મસ્તી કરી રહ્યા હતા, દોડી રહ્યા હતા અને રાજકોટ સિવિલ તંત્રને કોઈ જ પડી નથી. આ તો વળી મીડિયાએ ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ તંત્રને ખબર પડી કે ભાઈ અમારા રૂમમાં, અમારા હોસ્પિટલમાં આવી રીતે ઉંદરો ફરે છે, દર્દીઓને હેરાનગતિ થાય છે, એટલે હવે આપણે કોઈ કાર્યવાહી કરવી જોઈએ, એટલે પાંજરા મૂકીને ઉંદરો પકડી લેવામાં આવ્યા. પરંતુ ક્યાં સુધી આવું ચાલતું રહેશે? દર્દીઓને સેવાના નામે, સુવિધાના નામે ક્યાં સુધી દુવિધા મળતી રહેશે તે સવાલ વારંવાર સર્જાતો રહે છે અને તેનું કોઈ સમાધાન કે નિરાકરણ આવતું નથી. ત્રીજા દ્રશ્યો આપને દેખાડી દઈએ, એ હજુ ગઈકાલના કે પરમ દિવસના દ્રશ્યો છે, જ્યાં રાજકોટની સિવિલ હોસ્પિટલમાં બેફામપણે વાહન પાર્ક કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલની અંદર સુધી કોઈ વ્યક્તિ વાહન લઈને આવે છે, એક્સરે રૂમની બહાર જ એક્ઝેક્ટ વાહન ઊભું કરી દેવામાં આવે છે અને કોઈ જ પડી નથી. જાણે કે ગાર્ડન હોય, સાર્વજનિક પાર્કિંગ હોય તે પ્રકારે સિવિલ હોસ્પિટલની અંદર વાહન હરતું ફરતું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. આવી લાલિયાવાડી, આવી બેદરકારી ક્યાં સુધી ચલાવી લેવામાં આવશે? આ સૌરાષ્ટ્રની સૌથી મોટી, સૌથી જાણીતી હોસ્પિટલ માનવામાં આવે છે, જ્યાં આજુબાજુના ગામડામાંથી દર્દીઓ અહીં સારવાર લેવા માટે પહોંચે છે, દૂર દૂરથી આવે છે, પરંતુ એ જ આ હોસ્પિટલ, નામી હોસ્પિટલની કેવી દુર્દશા છે એ આ દ્રશ્યો પરથી જુઓ. રાજકોટથી મારી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે ગૌતમ લાઈવ. ગૌતમ, રાજકોટની સિવિલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવે છે. આ વખતે તો હવે જનાના હોસ્પિટલના પણ દ્રશ્યો સામે આવ્યા. ક્યારેક ઉંદરો ફરતા હોય, ક્યારેક વંદા હોય, ક્યારેક વાહનો બેફામ હોય, ક્યારેક દવાઓનો સ્ટોક ખૂટી પડે. ક્યાં સુધી આવું ચાલતું રહેશે? આરોગ્યની સેવાઓ શું ખાડે ગઈ છે રાજકોટમાં?
જી ચોક્કસ, ખાડે તો ગઈ જ છે, પરંતુ આ સિવિલ હોસ્પિટલ તંત્રની લાલિયાવાડી પણ કહી શકાય કે વિવાદો બાદ વિવાદો સામે આવી રહ્યા છે. એક દિવસ પસાર થઈને બીજા દિવસે કંઈક વિવાદ આવે, ફરી એક વખત એક દિવસ પસાર થઈને ફરી એક વખત વિવાદ આવે. રાજકોટમાં એક સપ્તાહની અંદર જ જો વાત કરવામાં આવે તો પહેલા ઉંદરના ત્રાસનો વિવાદ સામે આવ્યો, લોબીની અંદર વાહન પાર્કિંગનો વિવાદ સામે આવ્યો અને હવે જે સિવિલ હોસ્પિટલ તંત્ર અંતર્ગત જ આવતી જે જનાના હોસ્પિટલ છે કે જ્યાં મહિલાઓને બાળકોની સારવાર થતી હોય છે, ત્યાં હવે વંદાઓના ત્રાસ થતો હોય એ પ્રકારનો વિડીયો સામે આવ્યો. સવાલ એ છે કે સિવિલ હોસ્પિટલની અંદર લોકો સારવાર લેવા માટે જતા હોય છે, જો બીમાર હોય તો બીમારમાંથી તંદુરસ્ત થાય તે માટે જતા હોય છે, પરંતુ આ દ્રશ્યો જોઈને તો એવું લાગે છે કે તમે કદાચ સ્વસ્થ હશો તો પણ સિવિલ હોસ્પિટલની અંદર બીમાર થઈ શકો છો, કેમ કે કાં તો તમને ઉંદરનો ચેપ લાગી શકે છે, કાં તો તમને આ વંદાને લીધે બીમાર પડી શકો છો. આ પ્રકારની ગંભીર પરિસ્થિતિનું નિર્માણ સિવિલ હોસ્પિટલની અંદર જોવા મળી રહ્યું છે ને Gujarat First દ્વારા અગાઉ ઉંદરની વાત હોય કે હાલ જે વિડીયો વાયરલ થયા છે વંદાની, તો આ તમામ બાબતોને લઈને અહેવાલ પ્રસારિત કર્યો છે ને આ અહેવાલની અસર પણ જોવા મળી રહી છે. થોડી મિનિટ પહેલા જ મને જે સમાચાર મળી રહ્યા છે કે ઝનાના હોસ્પિટલ છે ત્યાં હવે સિવિલ હોસ્પિટલ તંત્ર છે તેમના દ્વારા દવા છંટકાવ અને સ્પ્રેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ સવાલ અહીંયા એ છે કે તમે જ્યારે મીડિયા અહેવાલ બતાવશે ત્યારબાદ તમે જાગશો અને આ પ્રકારની કાર્યવાહી કરશો. તમારી જવાબદારી છે કે 100 કરોડનું નવું બિલ્ડિંગ છે તો આ નવા બિલ્ડિંગની અંદર આ પ્રકારના દ્રશ્યો ન જોવા મળે અને પૂરતી સારવાર જે દર્દીઓ ત્યાં આવે છે તેને મળે અને સાથે સાથે સ્વચ્છતા પણ જળવાઈ રહે. પરંતુ જ્યારે મીડિયા દ્વારા અહેવાલ બતાવવામાં આવે છે ત્યારબાદ તંત્ર જાગે છે અને ત્યારબાદ કાર્યવાહી કરે છે. જી
ગૌતમ, એટલે એનો સીધો અર્થ તો એ થયો ને કે જ્યારે મીડિયા અહેવાલ બતાવે છે ત્યારે તંત્ર જાગે છે અને કોઈ કાર્યવાહી કરે છે. જ્યાં સુધી મીડિયા અહેવાલ નથી બતાવતું તો પછી હોસ્પિટલ વાળાને દર્દીઓની કોઈ પરવા જ નથી. એ દર્દીઓની તબિયત બગડે, તેમના સગાઓની તબિયત બગડે, હોસ્પિટલ વાળાને કોઈ જ પરવા નથી, આરોગ્ય તંત્રને કોઈ ફિકર નથી લોકોની.
જી ચોક્કસ. નિર્ભર તંત્ર જેને આપણે કહીએ છીએ કે જે ગાઢ નિંદ્રામાં હોય છે એને કોઈ ફરક નથી પડતો, એને ખાલી એટલાથી મતલબ હોય છે કે એનો સમયસર પગાર થઈ જાય. કદાચ એવું જ હોઈ શકે છે, કારણ કે આ પહેલી વખત નથી. મીડિયા પાસે આવતું હોય તો સ્વાભાવિક છે કે સિવિલ તંત્ર છે તેની સામે પણ આ પ્રકારની જે પરિસ્થિતિઓ છે તે આવતી જ હશે. ચાહે ઉંદર નીકળવાનો મામલો હોય તો ઉંદર જ્યારે નીકળતા હશે ત્યારે માત્ર દર્દીઓ તો ત્યાં નહીં હોય, નર્સ કે કોઈ હોસ્પિટલના તબીબ તો હશે, તો તેમણે જે તંત્રના જે ઉચ્ચ અધિકારીઓ છે સિવિલના તેમને ધ્યાન દોર્યું જ હશે, પરંતુ તેમને કોઈ પડી નથી અને તેઓ ગાઢ નિંદ્રામાં છે. અને આવું જ કંઈક જનાના હોસ્પિટલમાં પણ બન્યું કે જ્યાં આ વિડીયો વાયરલ થયો, એ વિડીયો વાયરલ થયો એ કંઈ પ્રથમ ઘટના નહીં હોય કે ત્યાં વંદા આવ્યા, આની પહેલા પણ આવતા હશે. અને બીજો સવાલ એ પણ છે કે શું આમાં ભ્રષ્ટાચારની બુ આવી રહી છે? કેમ કે 100 કરોડના ખર્ચે નવું નિર્માણ પામેલું આ બિલ્ડિંગ છે અને જો આ નવા નિર્માણ પામેલા બિલ્ડિંગની જો થોડા જ સમયની અંદર આ પ્રકારની હાલત થઈ જતી હોય તો એનો મતલબ કે શું કામગીરી જે થઈ છે, જે કન્સ્ટ્રક્શન થયું છે, જે બાંધકામ થયું છે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો છે ને એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે? ને આ સવાલ પણ ખૂબ જ મહત્વનો છે. જી.
જી ગૌતમ, આભાર આપનો. 100 કરોડના ખર્ચે આ હોસ્પિટલ બની છે, જે હાઈટેક હોસ્પિટલોના દાવા કરવામાં આવે છે. હાઈટેક સરકારી હોસ્પિટલો, સુપર સ્પેશિયાલિટી સરકારી હોસ્પિટલો, આવી છે તમારી હાઈટેક હોસ્પિટલ જ્યાં ઉંદરો ફરતા હોય, જ્યાં વંદાઓ આવે અને 100 કરોડ રૂપિયા ખર્ચ્યા તો 100 કરોડ રૂપિયા ગયા છે ક્યાં? જ્યાં ભૂગર્ભ ગટરમાંથી આવી રીતે વંદાઓ બહાર આવે, ઉંદરો હરતા ફરતા હોય. શું આ રીતે સ્થિતિ સારી બનશે? શું આવી રીતે આરોગ્ય સુધરશે લોકોનું? અહીં તો ઉલટાના જે દર્દીઓના સગા આવ્યા હશે સાથે, સગાવાલાઓ પણ દર્દી બનીને પાછા ન જાય એટલું બને તો પણ સારી વાત કહેવાય. એવી પરિસ્થિતિ અત્યારે રાજકોટની હોસ્પિટલોમાં જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલ, જનાના હોસ્પિટલ, આ પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે આરોગ્યની સેવા માટે, આરોગ્ય વિભાગ માટે આ શરમજનક દ્રશ્યો કહી શકાય. એક તરફ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલનો દાવો કરવામાં આવે છે અને એમાં એટલી જ મોટી લાલિયાવાડી સામે આવે છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરો ફરે છે, જનાના હોસ્પિટલમાં વંદાઓ ફરે છે, તો ભાઈ દર્દીઓ સારવાર લેવા માટે આવશે કે નહીં આવે? કે પછી તમારે આ ઉંદરો અને વંદાઓની જ સારવાર કરવી છે? એટલું થઈ જાય તો પણ સારું, એટલીસ્ટ દર્દીઓ સાજા સારા થઈને ઘરે પર ફરશે, નહીં તો દર્દીઓ અહીં હોસ્પિટલમાં સાજા થવા માટે આવશે અને બીમાર થઈને ઘરે જાય તેવો ઘાટ સર્જાયો છે આ સિવિલ હોસ્પિટલમાં. રાજ્યની આરોગ્ય સેવા સતત સવાલોના ઘેરામાં રહી છે, કારણ કે એક બાદ એક જે ઘટનાઓ સામે આવી રહી છે, પછી એ પીએમ જયકાંડ હોય, ખ્યાતિકાંડ હોય કે પછી આ હોસ્પિટલોમાં ક્યારેક શ્વાન ફરતા દેખાય, ક્યારેક રખડતા ઢોર પકડાય છે, તો ક્યારેક હોસ્પિટલમાં ઉંદરો ફરે છે ને ક્યારેક વંદાઓ ફરે છે, અને જો કોઈ ના ફરે તો હોસ્પિટલમાં દવાઓનો સ્ટોક ખૂટી પડે છે. ક્યાં સુધી આવી લાલિયાવાડી ચલાવી લેવામાં આવશે? દાવો કરવામાં આવે છે કે સૌથી મોટી હોસ્પિટલ છે, હાઈટેક હોસ્પિટલ છે, સૌરાષ્ટ્રની જાણીતી હોસ્પિટલ છે, તો પછી કેમ આ પ્રકારનું તંત્ર ચાલી રહ્યું છે? કેવી રીતે આવું ચાલશે?